ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ધગધગતું આવેદનપત્ર અપાયું હતું. ઠાકોર સમાજની 13 વર્ષની બાળા પર કરવામાં આવેલ બળાત્કારની ઘટનાને અલ્પેશજી ઠાકોર સહિતના પ્રદેશ ઉપપ્રમુખ સહિતના આગેવાનોએ વખોડી નાખી અને નર્મદેશ્વર મંદિર ખાતે ગુજરાતભરના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં ઠાકોર સમાજ એકત્રિત થઈને મામલતદાર કચેરી ખાતે આવેદન અર્પેલ તેમજ ઇન્ચાર્જ પીએસઆઈ બીએ આહિરે ઉપસ્થિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાનો અને કાર્યકરોને યોગ્ય પગલાઓ લેવાની ખાતરી આપેલ તેમજ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, પ્રદેશ કાર્યાલય મંત્રી, પ્રદેશ સલાહકાર, પ્રદેશ લીગલ સેલ તેમજ પ્રદેશ સંગઠન મંત્રી અમરેલી તેમજ ધારી તાલુકાના વિવિધ ક્ષત્રિય ઠાકોર સેનાઓ હાજર રહેલા તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ પીડિત પરિવારની મુલાકાત લઈને સાંત્વના આપેલ. અહેવાલ હનીફ નાડ, ધારી.
પણ મારા આત્માની અંદર, મારા આંખમાંથી પાણી આવે કે આ ધારીની લંકા ન થવી જોઈએ, અયોધ્યા થવી જોઈએ, બરાબર? એટલે અમે કામ કરશું. ગુનો દાખલ કરી દીધો, આરોપીને અટક કરી લીધો. નામદાર કોર્ટની અંદર અમારા એસપી સાહેબ સતત અમારા કોન્ટેક્ટમાં છે. અમારો પેલો ધ્યેય કેમ કરીને એને સજા પડે, જેથી સમાજની અંદર આવા હિચકત કૃત્ય ન થાય. એક વિશ્વાસ રાખજો, કાયદાનો માન આપજો. આપ સૌનો હું આભાર માનું અને વચન આપું કે બને તેટલું ઇન્વેસ્ટમેન્ટ અમારું કડકમાં કડક હશે. નામદાર કોર્ટની અંદર અમે 164નું નિવેદન લઈ પછી તમારા પુરાવાની અમારે જરૂર નથી એવું વાત.
ધારી નામની તાલુકાની અંદર, શહેરની અંદર એક અમારી સમાજની દીકરી ઉપર જે બળાત્કાર થવામાં આવ્યો છે અને નાની 13 વર્ષની દીકરી છે અને એના ઉપર કોઈ જે વ્યક્તિ જે અત્યારે એની પોલીસે ધરપકડ કરી છે, પોલીસને સરાહનીય કામને અમે વંદન કરીએ છીએ, પણ સાથે સાથે કોઈ તપાસમાં કોઈ ચૂક રહી ગઈ હોય તો એ ચૂક પૂરી કરવા માટે અમે એસપી સાહેબને પણ અત્યારે મળવાના છીએ અને મામલતદાર સાહેબને આવેદન પણ આપવાના છીએ કે જે કોઈ નરાધમ હોય, જેને ધરપકડ પોલીસે કરી છે એને કડકમાં કડક સજા થાય એવી માંગણી પણ અમે કરવાના છીએ.
અમારા સમાજની 13 વર્ષની દીકરી ઉપર જે બળાત્કાર કરવામાં આવ્યો છે ધારીની અંદર, એ નિંદાને પાત્ર છે અને વખોડીએ છીએ અને કડકમાં કડક ભાષાની અંદર વખોડીએ છીએ. આના જે કોઈ ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થાય એના માટે ન્યાયપાલિકા, પોલીસ તંત્ર આગળ આવે, તમામ લોકો આગળ આવે અને આ જે કંઈ બનાવ બન્યો છે એ ગુજરાત માટે, ગુજરાતની અસ્મિતા માટે એક જોખમરૂપ છે. અમારી દીકરી સાથેનો આવો અન્યાય અમે સહન નહીં કરી લઈએ અને કાયદા તંત્ર જોડે, સરકાર જોડે માગણી કરીએ છીએ કે આના ગુનેગારને કડકમાં કડક સજા થાય એના માટે સરકાર કટિબદ્ધ બને અને આવનારા સમયની અંદર જો આને છાવરવાનો પ્રયત્ન થશે, આને સજા નહીં થાય કે આને કોઈ બચાવવાનો પ્રયત્ન કરશે તો જલદ આંદોલન કરતા પણ અમે અચકાઈશું નહીં. એટલે વિનંતી કરું છું તમામ સમાજો, તમામ લોકોને, તમામ રાજકીય લોકોને, તમામ સામાજિક અગ્રણીઓને કે આમ આગળ આવે અને અમારી દીકરીને ન્યાય મળે અને આના ગુનેગારને કડકમાં કડક સજા થાય એના માટે બધા સમર્થન આપે.